આજે
ભાઈ, હજુ માર્કેટમાં ગયા નહીં એના પહેલા બધા ફોલોવર
ફોલોવર મળી ગયા છે, જોઈ લો ભાઈ. રોડ ક્રોસ કરતા કરતા ફોલોવર બધા આપણને મળી જાય છે. આજે સોમવારી માર્કેટની અંદર તમને બતાવવાનો છું કે એક અઠવાડિયું પણ થયું નથી એના પહેલાં, હા, આ જોઈ લો, ગેટ પર જ બધા આપણા ફોલોવર વેલકમમાં હાજર જ છે. પણ તમને આજે સોમવારી માર્કેટની અંદર બતાવીશ કે ભાઈ, આપણા માર્કેટના જે વેપારીઓ છે, સોમવારી માર્કેટની અંદર ગયા સોમવારે જે વાવાઝોડું અને વરસાદ આવ્યો હતો એની અંદર પણ દરેક વેપારી કેવી રીતે પોતપોતાનો માલ સાચવી અને આજે એક અઠવાડિયું પણ થઈ ગયું છે અને ફરી એક વખત માર્કેટની અંદર આવી ગયેલા છે અને દરેક દરેક વ્યક્તિ જો પોતાનો માલ લઈને અહીંયા પહોંચી ગયા છે. આટલી બધી તકલીફો વેઠીને પણ સોમવારી માર્કેટની અંદર ખચોખચ ભીડ તમને જોવા મળવાની છે. જોઈ લો, વિડીયો ફટાફટ તમારા ગ્રુપમાં શેર કરી દેજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. દર વખતની જેમ આ વખતે પણ તમને સોમવારી માર્કેટમાં દરેકે દરેક વસ્તુઓ પ્રાઇઝની સાથે બતાવવાનો છું. વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરજો. સોમવારી માર્કેટને હજુ નથી વિઝિટ કર્યું તો એક વખત જરૂરથી વિઝિટ કરી લો. એવી લોંગ કુર્તીનું કલેક્શન છે તમારી માટે, જોઈ લો, ફક્ત પાંચ પાંચસોમાં બે મળી જશે, બરાબર છે. અને આમાં એક્સેલ સુધીની રેગ્યુલર બધી સાઇઝો છે, જોઈ લો ભાઈ. ભાઈ, જોરદાર ન્યૂ કલેક્શન તમને મળશે. જો, પાંચસોમાં બે કુર્તીઓ છે, જોઈ લો ભાઈ એમની પાસે. હા, આ પણ પાંચસોમાં રેગ્યુલર કોટનમાં કુર્તીઓ આવશે, બરાબર. મિરર વર્કમાં આવશે ને, બરાબર છે. ઓકે, એલથી થ્રી એક્સેલ આવશે. ઓકે, બધી પાંચસોમાં બે જ મળે. ઓકે ઓકે જો ભાઈ, મિરર વર્કવાળી હેવી કુર્તીઓ છે, પાંચસોમાં બે મળી જશે. અને આ કોર્સેટ લાગેલા છે એ
આ લોંગ છે પાંચસો વાળા ને શોર્ટ વાળા છે સાડા ત્રણસો.
સાડી ત્રણસોમાં શોર્ટ આવશે અને લોંગ છે એ પાંચસો રૂપિયામાં આવી જશે. ઓકે, આ બધા કોર્સેટ મળી જશે. કોર્સેટમાં સાઇઝો કેવી આવે?
એલ થી થ્રી ફાઈવ એક્સેલ.
એલથી ફાઈવ એક્સેલ એક જ પ્રાઇસમાં.
હા, એક જ પ્રાઇસ.
ઓકે, પાંચસોમાં બે શોર્ટ ટોપ, short top આવશે.
પાંચસોમાં બે short top, short top jeans palazzo size M to double X L સુધી મળી જશે.
આમાં સાઇઝો કેવી હશે? એમ ટુ ડબલ એક્સેલ બધી regular size મળી જશે, બરાબર.
M to double X regular size બધું.
અને બધું
કલર્સ, વેરાયટી, ડિઝાઇન બધી અલગ અલગ મળશે તમને.
ઓકે, અને બધું કોટનમાં આવે, કોટન રિયોન બધું બિલકુલ ન્યૂ સ્ટોક મળી જશે.
કોટનમાં, રિયોનમાં, બંનેમાં મળી જશે.
જોઈ લો ભાઈ, જબરજસ્ત એમની પાસે કલેક્શન છે.
ખાદી કોટનમાં શોર્ટ ટોપ જોઈએ તો ખાદી કોટનમાં પણ શોર્ટ ટોપ,
ખાદી કોટનના શોર્ટ ટોપ બી છે. એમાં શું સાઇઝો આવશે?
એમાં પણ M to triple double X L સુધી.
એમ ટુ ડબલ એક્સેલ, બરાબર. એ બધા પાંચસોમાં બે.
બધા પાંચસોમાં બે, કોઈ બી નીકાળો, લોંગ શોર્ટ કોઈ બી નીકાળો, પાંચસોમાં.
ઓકે ઓકે અને કોર્સેટમાં સાઇઝો શું આવે છે?
કોટ સેટમાં એલ ટુ ટ્રિપલ એક્સએલ સુધી મળી જશે.
ઓકે, પાંચસો અને ચારસો રૂપિયાની રેન્જમાં
જે શોર્ટ શોર્ટમાં આવશે કોટ સેટ એના સાડી ત્રણસો છે, લોંગમાં છે એના પાંચસો.
પાંચસો છે, બરાબર છે. આ ફ્રોક સ્ટાઇલમાં ખાદી આવશે, એ પણ પાંચસોમાં બે.
ફ્રોક એ પણ પાંચસોમાં બે.
ઓકે, ગામઠીમાં પણ
ગામઠીમાં પણ નીકાળો, પાંચસોમાં બે.
એ પાંચસોમાં બે આવશે, બરાબર. આમાં સાઈઝો કેવી આવશે ગામઠીમાં?
આમાં M to double X L.
M to double X L બધી રેગ્યુલર સાઈઝો મળી,
લોંગમાં લેશો એમાં એમ ટુ ટ્રિપલ એક્સેલ મળશે, શોર્ટમાં એમ ટુ ડબલ એક્સેલ.
પણ બધું પાંચસોમાં બે.
બધું પાંચસોમાં બે, કોઈ બી નીકાળો જે ગમે.
ઓકે, ફ્રેશ માલ આવશે, સેકન્ડનો કોઈ માલ નહીં.
ફ્રેશ એકદમ, જૂનું કશું જ નહીં, એકદમ ફ્રેશ વસ્તુ રહેશે બધી.
ઓકે, કાકા રોમનથી રોમનના ડ્રેસ છે બધા આપણી પાસે.
આ રોબનના ડ્રેસ હજારના બે, હજારનો ડઝન લેતો, એક ડઝન લેતો પાંચસો રૂપિયાનો ભાવ.
ઓકે, હજારના બે આવશે, થ્રી પીસ પાંચસો રૂપિયામાં.
હા, એક ડઝન લેતો પાંચસો, બે ડઝન લેતો ચારસો રૂપિયાનો ભાવ.
જોઈ લો ભાઈ, એમની પાસે લખનઈમાં છે કોર્સેટ, જોઈ લો ભાઈ, હેવીમાં છે.
બોલો,
અને આમાં હા ઓકે, અને આમાં થ્રી પીસ ડ્રેસ પણ છે, જોઈ લો ભાઈ, પાંચસો પાંચસોમાં બે.
ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. એ બેન હારીમાં છે.
જોઈ લો ભાઈ, પાંચસોમાં પાંચસોમાં એક થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે અને હજાર રૂપિયામાં તમને બે જોડી મળી જશે, એ પણ થ્રી પીસ.
એ મારું નથી તો હવે તો મારી જગ્યા હોય એટલી જગ્યા મારે પાથરું તો પાથરી
જો ભાઈ, અંકલની પાસે બિલકુલ ન્યૂ કલેક્શન છે. આ બધું આખું કલેક્શન હજાર રૂપિયામાં બે જોડી લાયા છે. થ્રી પીસ ડ્રેસનું કલેક્શન, આખો પથારો અંકલનો છે, જોઈ લો. કાકા, બધું પાંચસો વાળું છે ફાઇનલ ને?
બધું પાંચસો વાળું, બધું પાંચસો વાળું, કોઈ બી કલર Final final final, કોઈ બી કલર કાઢ લો, પાંચસો રૂપિયા
okay, હા જોઈ લો. હા, આ બધી વસ્તુઓ છે, જોઈ લો ભાઈ, પાંચસો રૂપિયામાં થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે અને બધી સાઈઝો મળી જશે ને?
બધી સાઈઝો, પચાસ કલર.
ઓકે, પચાસ કલરમાં બધી સાઈઝો અવેલેબલ છે. ફટાફટ આવી જાઓ, તમારું શોપિંગ કરી લો. સોમવારે માર્કેટ. બનારસી સિલ્ક સાડીનું કલેક્શન નવસો રૂપિયામાં બે છે અને એના સિવાય હેવી સાડીનું કલેક્શન હજાર રૂપિયા, સાતસો રૂપિયા, આઠસો રૂપિયા, અલગ અલગ રેન્જની હેવી સાડીઓ છે. પાર્ટીવેર કલેક્શન માર્કેટમાં અત્યારે ન્યૂ આવી ગયું છે, એ બધું જ કલેક્શન તમને એમની પાસે મળી જશે. જો આમાં જે હેવી સાડીઓ છે એ શું રેન્જની છે આપણી?
ભાઈ, આ બધી હજાર વાળી.
આ બધી હજારમાં એક પીસ આવશે અને આ રીતનું છે, જોઈ લો ભાઈ, આ સેમ્પલ પીસ ત્રણ કલર લાગેલા છે, આ હજાર હજાર રૂપિયામાં મળી જશે, જોઈ લો. એની પાસે હેવી સાડીઓનું કલેક્શન છે, આખો આજે પથારો છે એમનો છે, જોઈ લો, સાતસો રૂપિયામાં બે સાડીનું કલેક્શન છે. હમ બધી હેવી રેન્જ સાડીઓ આવશે હે ને ભાઈ? બધી વિથ બ્લાઉઝ આવે, સાતસોમાં બે. ઓકે, સાતસો રૂપિયામાં બે છે સાડીઓ, જોઈ લો. હમ અલગ અલગ તમારા ફેવરેટ કલર, ડિઝાઇન બધું જ તમને મળી જશે, જો. હમ બરાબર. હમ જોઈ લો ભાઈ, આ હજારવાળી સાડી અહીંયા ખુલી છે, જો.
ખાલી એ રાણી કલર છે અને મરૂન કલર.
ઓકે, આ હજાર રૂપિયાવાળી સાડી છે જે રાણી કલરની તમે જુઓ છો. આ બ્લાઉઝ આવે એમાં ડિઝાઇનર, અને આ સાતસોમાં બે કલેક્શન છે, જો. ઓકે, સાતસોમાં બે. બધામાં હેવી સાડી આવશે ભાઈ, ફૂલ સાડી આવે, કોઈ કટ પીસ નહીં, બ્લાઉઝ પીસ સાથે આવે. ઓકે, થ્રી પીસ ડ્રેસનું કલેક્શન છે, જોઈ લો ભાઈ, છસો છસો રૂપિયામાં છસો રૂપિયામાં એક છે. Alia cut, Naira cut, straight છે, બધી જ વસ્તુઓ થ્રી પીસ ડ્રેસમાં આવશે, બરાબર. અને બધી તમારી રેગ્યુલર સાઇઝો તમને મળી જશે, જોઈ લો. છસોમાં એક અને હજાર રૂપિયામાં બે ડ્રેસનું કલેક્શન. ચારસોમાં બે હેવી ટોપનું કલેક્શન છે ભાઈ, જોઈ લો. અને દરેક regular size, colours, pattern, design અહીંયા તમને મળી જશે, જો. ચારસોમાં બે ને?
આમ બોલ સામે. ચારસો ના બે.
ચારસોના બે ટોપ, સાઈઝ બધી મળી જશે ને? ઓકે, જો ભાઈ ન્યૂ સ્ટોક છે એમની પાસે અને ચારસો રૂપિયામાં બે મળી જશે. ચારસો રૂપિયામાં ટોપ લાયા છે. જો ભાઈ માર્કેટમાં ન્યૂ ટ્રેન્ડિંગ ટોપ છે અને એમાં પણ જોઈ લો બધી કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધું ન્યૂ છે. જો ભાઈ ચારસો રૂપિયામાં, હા ઉનાળામાં પવન બી લાગે ને, ફેનવાળું ફેનવાળું ટોપ આવ્યું છે. ટોપ બસો રૂપિયા છે, જોઈ લો. અને આપણા વેપારી આપણા ફેન છે, આપણા રીલ વિડીયો રોજ જોવે છે, એમની પાસે બસો રૂપિયામાં બ્રાન્ડેડ ટોપનું કલેક્શન છે, જોઈ લો. ઓકે, બ્રાન્ડેડ કંપનીનો ટોપ કલેક્શન છે, બસો રૂપિયામાં શોર્ટ આવશે અને શોર્ટમાં સાઇઝો મળી જશે ને? બધી મળી જશે રેગ્યુલર. અને લોંગમાં શું પ્રાઇસ છે? અઢીસો રૂપિયામાં આવશે, બરાબર છે. લોંગમાં અઢીસો રૂપિયામાં ટોપ છે. આ બધો ન્યૂ અને ફ્રેશ માલ છે, હે ને? ઓકે, થ્રી એક્સેલ માલ છે. ઓકે, બધું ન્યૂ કલેક્શન આપણી પાસે બસો પચાસ રૂપિયામાં મળી જાય, ફ્રેશ વસ્તુઓ છે ને? ઓકે, જોઈ લો ભાઈ, બિલકુલ ન્યૂ કલેક્શન છે અને બધી જ વસ્તુઓ તમને સાઇઝવાળા અને કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધું જ ન્યૂ મળી જશે, હે ને? પાંચસોમાં બે. ઓકે, જોઈ લો અહીંયા સેલ્ફી લઈ રહ્યા છે સંગીતાબેન જોડે. ભાઈ જેમને ઇન્સ્ટાગ્રામ પર જોવે છે એમને રૂબરૂમાં જોવા મળી ગયા. શું નામ છે આપનું?
કોમલ મકવાણા.
રીલ્સ જોવો છો? અચ્છા, યુટ્યુબ ફોલો કરો છો?
હા, યુટ્યુબ પર પણ રીલ્સ બી જોઈએ છે, તો આજે રેન્ડમલી શોપિંગ કરવા તો મળી
ઓકે, મળી ગયા હે ને? ઓકે, ચાલો, thank you. Heavy collection કોર્સેટનું તમારી માટે લાવી દીધું છે, પાંચસો રૂપિયામાં એક પેર છે.
આ સાઈઝ મોટી છે, જમ્બો જો.
Okay, yes, okay okay regular size સાતસોમાં બે કોર્સેટ આવશે પેરમાં. ઓકે, અને મોટી સાઇઝ પાંચસોમાં એક. મોટી સાઇઝમાં એટલે કેટલા? Three four five X L. Okay, corset આવશે. જો લોંગમાં કોર્સેટ તમને બતાવી રહ્યા છે, અલગ અલગ ડિઝાઇન, કલર્સ અને બિગ સાઇઝમાં છે, થ્રી ફોર અને ફાઇવ ફાઇવ સિક્સ એક્સેલ સુધી જોઈ લો ભાઈ. હેવી તમને બિગ સાઇઝમાં પણ કોર્સેટ હવે મળી રહ્યા છે સોમવારી માર્કેટમાં, કોટનમાં પાછા, હે ને? ઓકે, મારી માર્કેટમાં ન્યૂ ટ્યુનિક્સ કુર્તી આવી ગઈ છે, સેમ ઘેરા જેવી પેટર્ન અને ડિઝાઇન, પણ આ ટ્યુનિક્સ કુર્તી છે અને એ પણ તમને પાંચસોમાં બે મળી જશે, હે ને? ઓકે,
લોંગ પેલો ઘેરો કે ને એ પણ નથી અને એકદમ શોર્ટ પણ નથી.
પણ ઘેરાની ઘેરાની ડિઝાઇન કોપી છે. ઓકે, હમ હા ભાઈ, દો સો પચાસ રૂપિયે में टी शर्ट लाए, कंफर्ट की, ब्रांडेड, क्या बात है। और साइज क्या रहेगी इसमें?
एक्सएल, एल से लेके फाइव एक्सएल तक।
फाइव एक्सएल तक एक ही प्राइस में देने वाले, क्या बात है।
साइज बढ़ेगी तो प्राइस बढ़ेगा?
प्राइस नहीं बढ़ेगा, ब्रांडेड है, ब्रांडेड। और दूसरा क्या क्या है अपने पास?
चाइना पैंट दो सौ रुपये में।
चाइना पेंट दो सौ रुपये में,
हाँ, तीन सौ वाली दो सौ में।
तीन सौ वाली का दो सौ। इसमें क्या साइज रहेंगे?
इसमें टेन एक्सएल तक, फोर एक्सएल से लेके टेन एक्सएल तक।
टेन एक्सएल तक आएगा, क्या बात है। वो प्राइस नहीं बदलेगा?
दो सौ रुपये।
दो सौ रुपया।
ये कंफर्ट की ओरिजिनल तीन सौ पचास।
ओरिजिनल कंफर्ट में तीन सौ पचास में आ जाएगी। कितने कलर इसमें? बारह तो कलर होंगे ही।
दो सौ चालीस।
दो सौ चालीस कलर, क्या बात है। सिंधी कभी पीछे नहीं रहते हैं ना बिजनेस में।
प्लाजो चाहिए मैं।
चिकन खाओ तीन सौ में,
चिकन खाओ, मटन खाओ,
चिकन
चिकन खाओ, मटन खाओ।
चिकन प्लाजो तीन सौ रुपये में है, देख लो। इसमें प्लाजो में क्या साइज रहती है चिकन में?
Three X L, five X L, free size.
सब मिल जाएगा, सब मिल जाएगा, बस वीडियो शेयर करके आ जाओ। ઓકે, તમને સોમવારી માર્કેટના સૌથી જૂના વેપારી જોડે મેળવું છું. એમની પાસે એકથી એક આઈટમો મળી જશે અને દરે દરરોજે બિલકુલ નવો સ્ટોક લઈને આવે છે, હે ને ભાઈ વેપારી? જો પ્રકાશભાઈ પાસે બિલકુલ ન્યૂ સ્ટોક હોય છે અને એકસો ને પચાસ રૂપિયાથી કુર્તી. ઓકે, ચાલો બતાવો. જો ભાઈ, એકસો ને પચાસ રૂપિયાથી એમની પાસે કુર્તી શરૂ થઈ જાય છે. આમાં શું સાઈઝ હોય છે?
X L double triple.
બરાબર, એકસો પચાસમાં આવે.
એકસો પચાસમાં.
ઓકે, ફાઈવ એક્સેલ બસોમાં આવે, બરાબર છે.
ફાઈવ એક્સેલ જોઈએ તો બસો રૂપિયા. કોટન આવશે, રિયોન આવશે, બંને આવશે.
બરાબર, કુર્તીઓ લોંગ શોર્ટ બધું મળી જાય.
આ કોટન છે જો.
ઓકે, આ આ શું રેન્જની છે કોટનમાં?
ત્રણસો રૂપિયા ખાલી.
હા, એકસો પચાસ વાળી?
એકસો પચાસ.
શું વાત કરો છો,
કોટન જ છે એકદમ આમ.
એકસો પચાસમાં? વડોદરા શહેરમાં પાર્કિંગની કિંમત વીસ રૂપિયા થઈ ગઈ અને કુર્તી એકસો પચાસમાં, એકસો ત્રીસની કુર્તી.
એટલે એકસો ત્રીસ રૂપિયાની.
શું વાત! હંડ્રેડ કોર્સેટનું કલેક્શન છે, જોઈ લો ભાઈ, તમને ત્રણસો પચાસ અને
આ શોર્ટમાં છે જો.
અચ્છા શોર્ટમાં, બરાબર.
આ શોર્ટ છે આ.
પ્રકાશભાઈ, શોર્ટ કોર્સેટનું શું કિંમત? સાડી ત્રણસો અને લોંગમાં ચારસો, બરાબર. ઓકે, અને ફોર ફાઈવ
ફોર ફાઈવ ના સાડી ચારસો.
બધા નવા કલર પેટર્ન ડિઝાઇન મળી જશે. ઓકે, જોઈ લો ભાઈ, કોર્સેટનું કલેક્શન પણ તમને જોરદાર ન્યૂ મળી જવાનું છે. ઓકે, બ્રાન્ડેડ આવશે, હા બરાબર છે. અને લેગી, ઓકે બરાબર. ફટાફટ વિડીયો શેર કરી આવી જજો. સોમવારી દસ રૂપિયા જેવી પ્રાઇસની અંદર સોમવારી માર્કેટની અંદર ડિસ્પ્લે કમ્ફર્ટ કંપનીની લેગીસનું કલેક્શન આવી ગયું છે, જોઈ લો ભાઈ. વાઘોડિયા રોડથી માંડવી સુધી ખેંચી લો એટલી લાંબી લાંબી તમને બ્રાન્ડેડ લેગી મળી જવાની છે. બધા જ કલર હાજર છે, જોઈ લો. ગયા સોમવારે જે રીતે વરસાદ પડ્યો તો તમે જોયું, બધા જ વેપારીઓનો ઘણો બધો માલ નુકસાનીમાં ગયો હતો. એવા સમયમાંથી પણ ઊભા થઈને વેપારીઓ એમના બિઝનેસોને બિલકુલ કન્ફર્મ કરી લીધેલા છે, જોઈ લો. અને એમના એમનો જે સ્ટોક છે એકદમ હેવી, ઉલટો એના કરતાં પણ જે પહેલાં હતો એનાથી પણ સારો ન્યૂ અપડેટમાં આખો સ્ટોક તમને મળી જશે. આ ભાઈ વેપારીઓએ એટલી મહેનત કરી અને બધો પોતાનો સ્ટોક સાચવી અને લઈને આવ્યા છે, કારણ કે ગયા સોમવારે જે પ્રમાણે વાવાઝોડુંનો વરસાદ આવ્યો ભાઈ, બહુ જ બધો માલ એવો ભીનો થઈ ગયો હતો, પલળી ગયો હતો, ધૂળમાં વાવાઝોડામાં ઉડી ગયો હતો અને આજે ફરીવાર સોમવારી માર્કેટ એવી જ રીતે ભરાયેલું છે. તમે ચારો તરફ જોઈ શકો છો, જો ભીડ જ ભીડ છે અને વેપારીઓ પાસે માલની કોઈ સીમા નહીં. એટલો બધો માલ એવો હેવી અને ન્યૂ કલેક્શનમાં બધો જ માલ તમને મળી જવાનો છે. વિડીયો તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો અને સોમવારી માર્કેટને હજુ સુધી તમે વિઝિટ નથી કર્યું તો જરૂરથી વિઝિટ કરજો. સોમાં બે ટ્યુનિક્સ કુર્તીનું કલેક્શન ઉનાળામાં સ્પેશિયલ આવી ગયું છે. અજરકમાં છે ને, સોફ્ટ કોટન મટીરિયલ છે. ઓકે, આમાં રેગ્યુલર બધી સાઇઝો મળી જશે? બધી સાઇઝો છે, બ્રાન્ડેડ પણ છે. જોઈ લો, પાંચસોમાં બે કુર્તીઓનું કલેક્શન છે. ફાઈવ એક્સેલ સુધીનું હોય? ઓકે, હમ જોઈ લો ભાઈ, જોરદાર ભાઈ. હમ મશીન વર્કમાં, દોરા વર્કમાં હેવી કુર્તીઓનું બધું કલેક્શન છે. ઓકે, બરાબર છે. ફાઈવ એક્સેલ સુધીની સાઇઝો અવેલેબલ. સમર સ્પેશિયલ ગાઉનનું કલેક્શન લાયા છે તમારી માટે હેવી. ભાઈ, એક વખત પહેરી લેશો તો બિલકુલ એસી જ એસી હે ને, કોટનમાં ગરમી નહીં લાગે. શું પ્રાઇસમાં છે? અઢીસો રૂપિયામાં કચ્છના સ્પેશિયલ છે. અને સાઇઝ શું આવશે? ઓકે, રેગ્યુલર બધી સાઇઝો આવી જશે ભાઈ, જોઈ લો. તો ભાઈ કચ્છના સ્પેશિયલ તમને નાઇટ વેર કલેક્શન પણ મળી જશે ભાઈ. ઉનાળો, હા, સાઈઝ જોઈ લો. ઓકે, હા, એટલે મોટી બધી સાઈઝો મળી જશે. ઓકે, અને ભાઈ એમની દુકાને ભીડ પણ જોઈ લો, બધા જ લોકો ઉનાળાનું સ્પેશિયલ મેક્સી કલેક્શન ખરીદી રહ્યા છે. જો, હમ હમ ફાઈવ એક્સેલ સુધીની સાઈઝો છે આમાં. જો, આ બધા કચ્છના સ્પેશિયલ ભાઈ ઉનાળાના સ્પેશિયલ કલેક્શન તમારી માટે આવી ગયું છે. વૈશાલીબેન આપણા વિડીયોને બહુ જ લાઈક કરી અને સોમવારી માર્કેટમાં આવી ગયા છે, હે ને વૈશાલીબેન? આપણે સાઈઝ શું મળશે કુર્તીમાં? બસો રૂપિયા, પણ રેગ્યુલર બધી સાઈઝો છે બસો રૂપિયામાં. જો ભાઈ, બસ, ઓકે, બસો રૂપિયામાં હેવી કુર્તીઓનું કલેક્શન લઈને આવે છે વૈશાલીબેન. આ બધું એમનું ન્યૂ કલેક્શન છે, જોઈ લો. અને ભાઈ સમર સ્પેશિયલ કલેક્શન લાયા છે, જો, બરાબર. બસો બસો રૂપિયામાં કુર્તી છે વૈશાલીબેન પાસે. ફટાફટ સોમવારી માર્કેટમાંથી ખરીદી લેજો. તો ભાઈ બધી કુર્તીઓ એમની ખરીદી લેજો ફટાફટ. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી. ભાઈ બોમ્બેના વેપારી વડોદરામાં હાજર છે અને M to six X L size मिलेगी. और क्या प्राइस रहेगा इसमें? दो सौ में સિક્સ એક્સએલ तक. क्या बात है ભાઈ, જોઈ લો હેવી કુર્તીઓનું કલેક્શન સિક્સ એક્સેલ સુધી. આ ડબલ એક્સેલ છે, જોઈ લો, અને એ પણ બસો રૂપિયાની અંદર. और और new baby dress, हाँ, क्या रेट है?
Western corset છે,
फोर फिफ्टी में आएगा. इसमें क्या साइज आएगी?
ફ્રી સાઇઝ है,
फ्री साइज है. ओके, इसके अलावा और क्या क्या है अपने पास?
वन पीस आएगा वेस्टर्न।
वन पीस है वेस्टर्न में न्यू. ये क्या रेंज में है?
ये एक्चुअली सिक्स फिफ्टी का है, पर फाइनल फोर फिफ्टी में मिल।
फोर फिफ्टी में मिल जाएगा, हैवी कलेक्शन इम्पोर्टेड आएगा.
हैवी हैवी इम्पोर्टेड कपड़ा है।
हाँ बराबर. और ये जो शॉर्ट कॉर्सेट लगे हुए ये फोर हंड्रेड में आ जाएंगे.
फोर हंड्रेड
इसमें साइज कैसे रहेंगे?
M to five X L
M to five X L. और जो कुर्तियाँ लगी हुई है फर्स्ट में सब टू हंड्रेड वाली है, બરાબર.
two hundred, sub two hundred.
ભાઈ જોરદાર હેવી કલેક્શન લઈને બોમ્બેથી વેપારી સોમવારી માર્કેટમાં આવી ગયા છે. ફટાફટ વિડીયો શેર કરી આવી જજો. એમની પાસે લોંગ શોર્ટ કોર્સેટનું પણ કલેક્શન છે, જોઈ લો. ये शॉर्ट में है ना आपने जो बताया वो फोर हंड्रेड में, ओके. इसमें लॉन्ग में है अपने पास कॉर्सेट, જોઈ લો भाई. ये लॉन्ग में कॉर्सेट है, इसमें फोर फिफ्टी. और इसमें साइज कैसे रहेंगे?
M to five X L.
M to five X L. ભાઈ હેવી કોર્સેટનું કલેક્શન આવશે, સ્લીવલેસ આવશે, જોઈ લો. ઓકે, અંદર બાયો મળશે. બોલો, ચારસો પચાસ રૂપિયામાં હેવી કોર્સેટનું કલેક્શન. ઓકે, हम्म हेवी हेवी में वन पीस है ना, इम्पोर्टेड में. क्या रेंज है इसमें?
Five hundred.
Five hundred में आएगी. और इसमें साइज कैसे मिलेगी?
Free size.
Free size आ जाएगी. જો ભાઈ બધા જ ફ્રી સાઇઝમાં ભાઈ વન પીસ અને હેવી કલેક્શન છે. ફટાફટ આવીને વેપારીને મળી લેજો અને તમારું કલેક્શન બાય કરી લો. તો ભાઈ સોમવારી માર્કેટની અંદર તમારી માટે તો ભાઈ સોમવારી માર્કેટનું આ કલેક્શન તમને કેવું લાગ્યું કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈ ગયા સોમવારે જે રીતે વરસાદ અને વાવાઝોડું આવ્યું હતું એ તકલીફોને વેઠીને પણ કારીગરો વેપારીઓ સોમવારી માર્કેટમાં ફરીથી તૈયાર થઈને તમારી સામે હાજર છે, એ જ બતાવવા માટે આજે સોમવારી માર્કેટની અંદર આવ્યો હતો. તો વિડીયો તમારા ગ્રુપમાં જરૂરથી શેર કરી દેજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં મળીશ તમને. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.